Paddhari ખાતે આવેલી જામા મસ્જિદ પર નમાજ પઢવા સમયે અજાણ્યા ઈસમો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ અગમ્ય કૃત્યના પગલે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા પડધરી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ ઘટનાની જાણ થતાં જ પડધરી પોલીસે તાત્કાલિક ધોરણે આગળની કાર્યવાહી હાથ ધરી છે અને પથ્થરમારો કરનાર અસામાજિક તત્વોને ઝડપી પાડવા માટે તપાસ શરૂ કરી છે.
આજરોજ પડધરી જામા મસ્જિદ જુમાની નમાઝ દરમિયાન કોઈ અજાણ્યા શખ્સો દ્વારા મસ્જિદ ઉપર 4થી 5 પથ્થરોના ઘા કરવામાં આવેલ, જેની અમે પડધરી પોલીસ સ્ટેશનને જાણ કરતા પડધરી પીઆઈ, પડધરી પીએસઆઈ તમામ લોકોએ અમને બાંયધરી આપી કે આની તપાસ દરમિયાન જે કોઈ ઇસમ હશે આની અંદર એની સાથે અમે કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી કરશી. અને પરમારબેને, પીએસઆઈ સાહેબે અમને પૂરેપૂરી બાંયધરી આપી છે પૂરા મુસ્લિમ સમાજને કે આની પાછળ જે કોઈ ઇસમ હશે, જે કોઈ પકડાશે એને અમે કાયદાનું ભાન કરાવશી. ને અમારા પૂરા મુસ્લિમ સમાજની પણ એવી અપેક્ષા છે કે પીઆઈ બેનને, પોલીસ સાહેબ, ઇન્સ્પેક્ટર સાહેબને કે અમારા મુસ્લિમ સમાજ દ્વારા જે એફઆઈઆર આપવામાં આવી છે તે આરોપીને પકડી અને કાયદાનું ભાન કરાવે એવી અમારી રિક્વેસ્ટ છે. જય હિન્દ, જય ભારત.